લક્ષ્મીપુરા રોડ પર આવેલા સ્વામી વિવેકાનંદ હાઈટ પાસે ડમ્પર અને બાઇક વચ્ચે અકસ્માત થતા એક યુવકનું મૃત્યુ નીપજ્યું હતું. VADODARA શહેરમાં ભારદારી વાહનો સામે ટ્રાફિક પોલીસની ઢીલી કામગીરી નિર્દોષોના ભોગ લેતી હોય છે. ભારદારી વાહનો જાહેરનામાનું ઉલ્લંઘન કરતા હોય છે. શહેરમાં તેમના માટે નિર્ધારિત સમયનું પાલન થતું નથી. આ ભારદારી વાહનો પૂરપાટ ઝડપે વાહનો હંકારે છે, પણ કાયદાના રક્ષકો કડક કાર્યવાહી કરતા નથી. અકસ્માત સર્જાયા બાદ 2 દિવસ કામગીરી થાય અને ફરી પરિસ્થિતિ જૈસે તે થાય છે. VADODARAમાં આ ભારદારી વાહન ડમ્પરને કારણે બાઇક ચાલકનું અકસ્માતમાં મૃત્યુ નીપજ્યું છે. લક્ષ્મીપુરા રોડ પર આવેલા સ્વામી વિવેકાનંદ હાઇટ પાસે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાઇક ચાલક આશરે 10 ફૂટ હવામાં ઉછળ્યો હતો, જેમાં બે પૈકી એક યુવાનનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. બીજા યુવાનને સારવાર અર્થે દવાખાને ખસેડ્યો છે. ઘટના સ્થળે લોકટોળા એકઠા થયા હતા અને આવા ભારદારી વાહનો સામે રોષ ઠાલવ્યો હતો. અકસ્માતને લઈ લક્ષ્મીપુરા પોલીસ તેમજ એસીપી બી ડિવિઝન સ્થળ પર દોડી આવી હતી તથા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મૃતદેહને પીએમ માટે ખસેડ્યો હતો. ડમ્પર ચાલકની અટકાયત કરાઈ છે. સમગ્ર મામલે પોલીસ અધિકારીએ જણાવ્યું હતું.
હા, ટ્રાફિક રૂલ્સ રેગ્યુલેશન્સનું ઘણી વખત વાયોલેશન્સ કરતા હોય છે ડ્રાઇવિંગ સાઈડથી. તો આજે એક ફેટલ થયું છે, તો સ્થળ ઉપર જે ડેડ બોડી છે એમને હોસ્પિટલ મોકલવા માટે તજવીજ ચાલુ છે. હા, એમના વિરુદ્ધ કડક હાથે કાયદેસર કાર્યવાહી.
પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે દ્વારા આ મામલે જણાવ્યું હતું કે આટલા મોટા રોડ બન્યા છે ત્યારે સ્પીડ બ્રેકર બનાવો, સર્કલ મૂકવાની જરૂર હોય તો એ પણ કરો. રહેણાંક વિસ્તારમાં અમુક નિયમો કરતા કોઈના જીવ જાય માટે સ્પીડ બ્રેકર કાર્યવાહી હાથ ધરવી જોઈએ.
તમે જુઓ કે લક્ષ્મીપુરાથી સ્વામી અહીંનો જે રોડ છે અમારો, ગોરવા આઈટીઆઈથી નારાયણ ગાર્ડનનો રોડ, સાથે સાથે લક્ષ્મીપુરાનો રોડ છે. આ રોડની વારંવાર રજૂઆત જે હતી અને એના પછી આજે રોડ સારા થઈ ગયા છે. VADODARA મહાનગરપાલિકાને તમે સમગ્રનો આભાર માને કે અમે પોતે જ રજૂઆત કરેલી હતી, પણ આના પછી અમારી પણ એવી રજૂઆત છે કે આટલા મોટા રોડ થયા તો એની અંદર તમારે એને સ્પીડ બ્રેકર બનાવવો જોઈએ. કોર્પોરેશનને અમે વારંવાર રજૂઆતો કરેલી છે, અમે લેખિતમાં આપેલું છે કે સ્પીડ બ્રેકરો બનાવો, પણ કોર્પોરેશન એવું કહે છે કે હાઈકોર્ટ અને કેટલાક નિયમોના આધારે જ્યારે આ રસ્તાઓ મોટા હોય પણ નજીકમાં સ્કૂલ હોય તો અમે એને સ્પીડ બ્રેકર આપી શકીએ છીએ. એટલે જે અહીંયા સર્કલ બનાવવાનું પણ અમે સજેશન કરેલું છે, આ રોડનું નામ મૂકવાના પણ સજેશનો કરેલા છે. પણ આજે અગાઉ પણ આ જ રીતના તમે જુઓ, સુરેશ ભજીયાવાળા જે રસ્તા પર એકલવ્ય રોડ છે ત્યાં પણ બે અમારા ભરવાડ કોમ્યુનિટીના અમારા જે બે દીકરાઓ હતા એ લોકો પણ આવી રીતના જ એક્સપાયર થઈ ગયા હતા. આજે આ એક દીકરાને પણ ગુમાવવું પડ્યું છે. તો એના માટે સર્કલ માટે અમે પોતે લખેલું છે કે અમારા સ્વયંભૂ ખર્ચે પણ તૈયાર છે અને સાથે સાથે કોર્પોરેશનને જણાવીએ છે કે એક્ઝિક્યુટિવ કેટલીક આવી જગ્યાઓ પર હેવી રોડ હોય તો એને કોઈ પણ જાતની સ્કૂલ હોય કે ના હોય, પણ લોકોની જાનના જોખમે અહીંયા જુઓ છો 1000 લોકો રહે એવું સ્વામી વિવેકાનંદ 1 છે, 2 છે, 3 છે અને આખું લક્ષ્મીપુરા ગામ છે. તો જ્યાં રેસિડેન્શિયલ લોકો હોય તો ત્યાં આગળ અમુક જાતના વિષયો બાદ કરીને પણ આવી પરમિશન આપવી જોઈએ.
કે ગમે તે પ્રકારે અમે આની રજૂઆત કરીને અહીંયા સ્પીડ બ્રેકર અને સર્કલ કરાવી.
કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે જણાવ્યું હતું કે મોટા ભારદારી વાહનો નિયમોનું પાલન કરતા નથી, જાહેરનામાનું ઉલ્લંઘન થાય છે, ફૂલ સ્પીડમાં વાહન હંકારે છે, મોબાઈલ પર વાત કરતા હોય છે અને અકસ્માતો કરતા હોય છે, ત્યારે આવા ચાલકો પણ ગંભીરતા રાખે અને પોલીસ પણ આ અંગે કાયદેસરની કાર્યવાહી કરે તેવી માંગ કરી હતી.
નો એન્ટ્રીની અંદર જેવી રીતે વાત કરીએ કે મોટા વાહન ચાલકો પોતાના જ વ્હીકલથી જેવી રીતે રમફાટ સ્પીડે જતા હોય છે, તો ખાસ કરીને આ જે વાહનો છે તો હું VADODARA શહેર કમિશનરને હું એટલી રજૂઆત કરીશ કે ટ્રાફિક શાખાના લોકોને પણ હું એટલી રજૂઆત કરીશ કે આવી રીતે જે બેફામ લોકો પોતાની મનમાની કરીને અને ટોટલ ટ્રાફિકના નિયમોનું અવલોકન કરીને જ્યારે નો એન્ટ્રીની અંદર ડમ્પરની એન્ટ્રી થાય છે, ડમ્પર ચાલક એક હાથે ફોન પર વાત કરે છે અને ફૂલ સ્પીડની અંદર જ્યાં આવાસો આવેલી છે, જ્યાં મકાનો આવેલા છે, જ્યાં સોસાયટીવાળો વિસ્તાર છે, એવા વિસ્તારની અંદર એટલે કે ટીપી 10 ગોરવાથી ગોત્રીની જે ટીપી 10 છે, હમણાં હાલમાં નવા રોડ બનાવવામાં આવ્યા છે. તો રોડ કે વ્હીકલ ફાસ્ટ ચલાવવા માટે નથી બનાવવામાં આવ્યા. જે ખાડાઓના લીધે જે બનાવો, ખાડાના લીધે જે તકલીફો વિસ્તારને પડતી હતી તેની માટે રોડો બનાવવામાં આવ્યા છે. તો જે પણ આ ડ્રાઈવરો છે, જે પણ આવા ચાલકો છે, તેમને અમારી રજૂઆત છે કે આવી રીતે કોઈ વ્હીકલ ના ચલાવશો, જેથી આજે આ એક ઘરના દીકરો આજે અહીંયા અકસ્માતના કારણે અવસાન પામ્યો છે. હાલમાં જ એસએસજી ખાતે તેમને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનથી જે પ્રમાણે અમને માર્ગદર્શન મળ્યું એ પ્રમાણે પીએમ માટે તેમની બોડી અહીંયા લાવ્યા છે ને હવે જે પણ આગળની કાર્યવાહી જે કરવાની છે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન તેમજ કાવા સાહેબ જે અમારા ડિવિઝન એસીપી છે તેમના માધ્યમથી કરવામાં આવશે. અને જે પણ આ ચાલકના જે પણ પરિવારજનો છે તેમને પણ હું હમણાં જાણ કરી છે, તે પણ ટૂંક જ સમયની અંદર આવી રહ્યા છે. એટલે જે પણ ચાલકો છે તેમને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આવી જ્યાં વિસ્તારવાળી જગ્યા હોય, જ્યાં લોકો રહેતા હોય એવી જગ્યાએ ડમ્પર હોય, તમારા ટ્રકો હોય, એવી વ્હીકલો, બસો હોય તો ખાસ કરીને ધીમે ચલાવો. આવી રીતે આ બીજું અકસ્માત થયું છે અને તંત્રને પણ આ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું. મેં હમણાં કીધું એમ જ કે જો કોઈની પાસે લાઇસન્સ ના હોય કે પછી નો એન્ટ્રીની અંદર જ્યારે એન્ટ્રી લીધી હોય તો એવા તમામ લોકો પર તેમના વ્હીકલ ડિટેન કરવા જોઈએ. કાયદેસરની પોલીસની જે પણ કાર્યવાહી, જે પણ વ્હીકલ એક્ટ મુજબ જે પણ તેમને સજાઓ કરવાની આવે છે તે સજા કરવી જોઈએ. જે પણ વ્હીકલના માલિકો છે કે ડ્રાઈવરોને સોંપી દે છે અને ડ્રાઈવરો ત્યારબાદ વ્હીકલોને રમફાટ ચલાવે છે, તો એવા માલિકો સાથે ડ્રાઈવરો પર બી વ્હીકલ એક્ટ મુજબ જે પણ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ તે તેમના પર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.